અમદાવાદના કાલુપુર વિસ્તારમાં ગોસાઈજીની હવેલીમાં જે પ્રોગ્રામ થઈ રહ્યો છે તેમાં પ્રોગ્રામના ત્રીજા દિવસે શ્રીદર્શિની મિરાજ ચોક્સી તમિલનાડુના આર્ટિસ્ટે આભારણ બાવજીના સાનિધ્યમાં તમિલ ભાષામાં ગાયન વાદન કર્યું. આ પ્રોગ્રામમાં આજ પ્રમાણે જ્યાં સુધી આ પ્રોગ્રામ ચાલે ત્યાં સુધી રોજ અલગ અલગ આર્ટિસ્ટો રજૂ થવાના છે. બાબાશ્રીના સાનિધ્યમાં અને આર્ટિસ્ટોની કલાઓથી વૈષ્ણવ ભક્તોએ પ્રભુ ભક્તિમાં લીન થવાનો લહાવો મળશે.
આજે અમદાવાદ કાલુપુર વિસ્તારમાં ગોસાઈજીની હવેલી દોશીવાડાની પૂરમાં આવેલી છે. આજે એનો ત્રીજો દિવસ છે પ્રોગ્રામનો. ત્યારે એક આર્ટિસ્ટ, એક કર્ણાટકી ગાયકી છે, એ જોડાઈ ગયા છે. પોતે કર્ણાટકી ગાયકીમાં એમને આજે જે કાર્યક્રમ કર્યો બાબાશ્રી સમક્ષ, એ બહુ સરસ થયો પ્રોગ્રામ અને શ્રોતાગણોને ડોલાવ્યા. ત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે આપણી એક આર્ટિસ્ટ.
दर्शनी मीरा चौकसी।
आपने जो यहाँ गायकी की, तो कब से आप करते हैं प्रोग्राम गायकी का?
मैं 14 साल से कर्नाटकी संगीत सीख रही हूँ, तमिलनाडु में थी और मैं प्रोग्राम मंदिरों में करती आई हूँ। 10 साल हो गए हैं करते।
जो यहाँ आपने जो गायकी का प्रोग्राम किया तो आपको कैसा प्राउड हुआ?
यहाँ का पुष्टि मार्गीय जो भक्ति है वो बहुत मैंने सुना है और इनके परंपरा में जो भक्ति भाव है वो जानने के लिए मुझे आचार्य के कृपा से मुझे यहाँ गाने का अवसर मिला और बहुत ही आचार्य की कृपा से बहुत अच्छा और बहुत धन्य महसूस करती हूँ कि इतने पवित्र स्थल में मैंने गाया।
तो आपको कैसा जो फील होता है, यहाँ भगवान गोपीनाथ जी बैठे हैं, तो आपको कैसा फील होता है? हमारी
यहाँ के भगवान का नाम नटवर लाल है, मतलब नृत्य करते हैं। तो मेरा भी यही आशा था कि मेरे में कोई योग्यता नहीं कि भगवान सुने और रीझ जाए, लेकिन जिस तरह वो संगीत के प्रिय है, वो संगीत के धुन और स्वर सुन के वो नृत्य करते हैं। तो मेरी यही प्रयास थी कि भगवान की इच्छा को थोड़ा मैं मतलब भगवान की इच्छा है कि संगीत प्रस्तुत करूँ, तो मैंने किया, तो भगवान प्रसन्न हुए, ऐसी मेरी आशा है।
आपका।
పెదనే మనసా మనవ్యాలకించర దటే మర్మమిల్లదిల్ పెదనే మనసా మనవ్యాలకించర దటే మర్మమిల్లదిల్. అధరం మధురం వదనం మధురం నయనం మధురం హసితం మధురం అధరం మధురం.
આજે આ ગાયન સાંભળીને આપણી ભક્તિ માર્ગી પરંપરા કેટલી ઉત્કૃષ્ટ છે કે જેની અંદર કોઈ સંગીતનું જ્ઞાન, કોઈ ભાષાનું જ્ઞાન બાધા નથી કરતું. આ ભક્તિ માર્ગનું મહાત્મ્ય છે. અને આજે આપ સર્વે ગુજરાતી વૈષ્ણવો અહીંયા બેઠા છો અને આનું શ્રવણ કરી રહ્યા છો. કોક તેલંગ ભાષામાં છે, કોક સંસ્કૃતમાં છે, કોક કંઈક વસ્તુ છે, અને આપ લોકો આ વિશિષ્ટ શૈલીમાં આ કર્ણાટકી સંગીત સાંભળી રહ્યા છો. અને અત્યારે 12 વાગ્યા, 11:30 જેવું થયું હશે કદાચ, આપ 11:30 વાગે આ વસ્તુ શ્રવણ કરી રહ્યા છો. આ પોતાની અંદર એક જે છે તેમના ગાયનની વિશેષતા રજૂ કરે છે. મને ખૂબ જ આનંદ થયો છે. આપે ખૂબ સુંદરતાથી આ ગાન કર્યું છે. અમે લોકો પોતે ખૂબ આનંદ લઈ રહ્યા હતા, ઝૂમી રહ્યા હતા, ભક્તિ રસમાં નિમગ્ન થઈ ગયા હતા. હું ખૂબ જ આશીર્વાદ આપું છું, ખૂબ જ મારો જે છે તે ઉમળકો પ્રસ્તુત કરું છું, શુભકામનાઓ આપું છું. આપ આ રીતે જ ભક્તિ કાર્યમાં લાગેલા રહો એવા આશીર્વાદ સાથે મારી વાણીને અહીંયા હું વિરામ આપું છું. ખરેખરમાં ખૂબ આનંદ આવ્યો. અને આમને મેં સૌથી પહેલી વાર સાંભળ્યા સૂરદાસજીનું જે પદ એમણે મધુવંતીમાં ગાયું, એ જ પદ એમણે મને સંભળાવ્યું હતું ટ્રેનની અંદર. અમે લોકો બ્રજથી અહીંયા આવી રહ્યા હતા અને મદન ગોપાલજી ટ્રેનમાં સફર કરી રહ્યા હતા અને એમને લાગ્યું કે આ કોઈ આચાર્ય છે, એટલે એ અમારી પાસે આવ્યા. અમારી પહેલી મુલાકાત કેવી રીતે થઈ એનો હું અહીંયા ખુલાસો કરું છું બધાની આગળ. અને ટ્રેનમાં બિલકુલ નાયા ધોયા વગરની અવસ્થામાં હું બિરાજમાન હતો. ત્યાં રાતની જર્ની હતી અને ત્યાં આમને એવું લાગ્યું કે આ કોક હશે, એટલે એમને અમારા સેવકો જોડે ચર્ચા કરી હશે. અને પછી એમણે કીધું કે આ એક પદ સંભળાવવા માંગે છે, અને એ હું સાંભળીને એટલો અભિભૂત થયો, એનાથી વિશિષ્ટ હું આજે અભિભૂત થયો છું. મને ખૂબ આનંદ થયો. ત્યારથી અમારા મનમાં મનોરથ હતો કે આમને શાંતિથી સાંભળવા છે, અને આજે અમે એમને સાંભળ્યા, અમને ખૂબ આનંદ થયો છે. કૃષ્ણાર્પણમસ્તુ. ઠાકોરજી નિશ્ચિત રૂપે પ્રસન્ન થયા છે નટવર પ્રભુ કે આજે અમે બધા ઝૂમી રહ્યા હતા અહીંયા, માનો કે નૃત્ય જ કરી રહ્યા હતા, એટલે નટવરલાલના ચરણારવિંદમાં આ ગાયનને સમર્પિત કરીએ છીએ. કૃષ્ણાર્પણમસ્તુ.